GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાનું મતદાન અને સાતમા તબક્કાના મતદાન અત્યાર સુધી ચાર કલાક પૂરા થઈ ચૂક્યા છે. ક્યાં કેટલું મતદાન થયું છે તેની ટકાવારી પણ સામે આવી. નવ વાગ્યા સુધી અગિયાર પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન થઈ ચૂક્યું છે. તે પછીના જે આંકડાઓ છે તે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. બિહારમાં દસ ટકા, ચંદીગઢમાં અગિયાર ટકા, નવ વાગ્યા સુધીના આંકડા છે જે અત્યારે સામે આવ્યા છે. હિમાચલમાં ચૌદ ટકા, ઝારખંડમાં બાર ટકા વોટિંગ થયું છે. નવ વાગ્યા સુધીના જે આંકડાઓ આવ્યા, ઓડિશામાં સૌથી ઓછું સાત ટકા મતદાન નોંધાયું. કે અત્યારે બે કલાકની અંદર જે ફેરફાર થયો હશે તે પણ ટૂંક સમયની અંદર સ્પષ્ટ થશે કે કેટલી ટકાવારી ક્યાં વધી છે અને ક્યાં ઓછી થઈ છે. પંજાબમાં નવ ટકા, યુપીમાં સૌથી વધુ તેર ટકા મતદાન અત્યાર સુધી રહ્યું. જો કે આંકડાઓ ફક્ત નવ વાગ્યા સુધીના છે, ધીમે ધીમે તેમાં પણ વધારો કે ઘટાડો થાય તે પણ ટૂંક સમયની અંદર સ્પષ્ટ થશે. સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન ચાર જૂને જ્યારે પરિણામો આવશે ત્યારે જ્યાં જ્યાં ઓછું મતદાન થયું છે ત્યાંથી કયા કયા રાજકીય પાર્ટીઓ છે કે જેઓને નુકસાન પહોંચ્યું છે તે સ્પષ્ટ થશે. તો છ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કે જેમણે સવારે વહેલા મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને તમામને મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરી. બીજા દ્રશ્યમાં યુપીના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ કે જેઓ પણ મત આપવા માટે પહોંચ્યા હતા અને તમામને મત આપવા માટે અપીલ કરી. રવિકિશન ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ પણ પોતાનો કિંમતી મત આપ્યો હતો. રાઘવ ચડ્ડા આમ આદમી પાર્ટીના નેતા, તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડ્યા. ભગવંત માન પંજાબના મુખ્યમંત્રી, જેઓ પણ મત આપવા માટે વહેલી સવારે જ પહોંચ્યા હતા અને પંજાબવાસીઓને મત આપવા માટેની અપીલ તેમણે કરી. લાલુ પ્રસાદ યાદવ આરજેડીના નેતા, તેઓ પણ પોતાનો કિંમતી મત આપતા નજરે પડ્યા.